નમસ્કાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા મિત્રો માટે ખુશખબર આવી ગયા છે. બધાને ખબર જ હશે કે નોર્મલાઇઝેશન અને મેરિટની તારીખ પણ આપી દીધી છે, સાથે ગ્રાઉન્ડ ક્યારે આવશે તે પણ આપણને કહી દીધું છે કે ગૌણ સેવાના અધ્યક્ષ જે હસમુખ પટેલ છે તે ટ્વીટ દ્વારા આપણને ઘણું બધું જણાવી દીધું છે કે ફોરેસ્ટ ગાર્ડનું જિલ્લા પ્રમાણેની કેટેગરી અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું 31 જુલાઈ સુધીમાં અને કાઉન્સમાં આપણને જણાવેલ છે કે 31 જુલાઈ પહેલાં પણ આવી શકે છે. તો આ બધું વેબસાઇટ પર મૂકવામાં આવશે અને શારીરિક કસોટી પણ ઓક્ટોબર અથવા તો નવેમ્બરમાં જે છે તે આપણી લેવામાં આવશે. તો આ પણ આપણને જણાવી દીધું છે. પણ આની અંદર ઘણા બધાને ઘણા બધા પ્રશ્નો છે કે નોર્મલાઇઝેશન થશે કે નહીં, શું ડાયરેક્ટ જ જે છે તે મેરિટ આવી જશે. ત્યારબાદ અહીં જે છે તે ટ્વીટમાં લખેલું છે કે કેટેગરીમાં મહિલાનું જ લખેલું છે તો પુરુષનું શું, અને શું ફક્ત 8 ગણા ઉમેદવારોને જ બોલાવશે, પછી કેટલા માર્ક્સ હોય તો આપણને બોલાવી શકે. અને હમણાં ઘણી બધી ગામમાં ચર્ચાઓ થઈ રહી છે કે ફોરેસ્ટ ગાર્ડની અંદર સીટની અંદર વધારો થવાનો છે, તો આ પણ કેટલું સત્ય છે? તો આ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈએ. તે પહેલાં વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો સૌપ્રથમ આપણે જોઈએ તો ફોરેસ્ટનું જિલ્લા પ્રમાણે, તો સૌપ્રથમ આપણે જોઈએ તો આપણને ટ્વીટની અંદર જણાવ્યું છે કે ફોરેસ્ટનું જિલ્લા પ્રમાણે કેટેગરી અને મહિલા માટેની નિયત જગ્યા મુજબ મેરિટ 31 જુલાઈ સુધી મૂકવામાં આવશે. તેનો મતલબ શું છે કે હવે જે રિઝલ્ટ આવશે તે ફાઇનલ જ હશે અને મેરિટ સાથે હશે, અને તે પણ વિથ નોર્મલાઇઝેશન, એટલે કે નોર્મલાઇઝેશન થઈ અને સાથે જ મેરિટ આપી દેશે. આનાથી શું થશે, શું ખબર પડશે? પહેલાં તો તમારા માર્ક્સ તમને ખબર પડી જશે કે મારે કેટલા માર્ક્સ છે. પછી બીજું આપણને જાણવા મળશે કે કયા જિલ્લામાં કેટલું મેરિટ અટક્યું છે એ પણ આપણને ખબર પડી જશે. એટલે કે પોતાને માર્ક્સ કેટલા છે તે પણ ખબર પડી જશે, મારા જિલ્લાની અંદર કેટલું મેરિટ અટક્યું તે પણ ખબર પડી જશે, અને બધા જિલ્લાની પણ આપણને ખબર પડી જશે કે કેટલું મેરિટ અટક્યું છે. એટલે આમ ગણીએ તો ઘણી બધી માહિતી જે આપણે જોઈએ છે તે આપણને અહીંથી મળી જશે. પ્રોપર આપણે જો માહિતી જોતી હોય તો આપણે 6-7 દિવસની વાર છે ત્યારે આપણને પ્રોપર મળી જશે કે કેટલું અટકશે, શું થશે. બીજો પ્રશ્ન ઘણા બધાને થાય છે કે આની અંદર લખેલું છે કે 8 ગણા ઉમેદવારોને જે છે તે બોલાવશે, એટલે કે 8 ગણા ઉમેદવાર જે છે તે લખ્યું છે તો એને જ બોલાવશે કે આવું લખેલું છે? તો મિત્રો, 8 ગણા ઉમેદવાર ઓફિશિયલ નોટિફિકેશનમાં લખેલ છે એટલે અહીં માત્ર લખેલ છે, પણ હકીકત કંઈક અલગ જ છે. આપણને ખબર જ છે કે મેરિટ મુજબ સૌપ્રથમ 8 ગણા જે ઉમેદવાર છે તેને બોલાવશે. ઉદાહરણ આપણે જોઈએ તો ઉદાહરણ તરીકે કોઈ જિલ્લામાં 10 સીટ છે તો તેના 8 ગણા એટલે કે 80 લોકો જે છે તેને પહેલાં બોલાવશે. અને જો આમાંથી પણ ફક્ત 5 સીટ જ જે ભરાય એટલે કે 5 જણા જે પાસ થાય છે તો બાકીની 5 સીટ માટે બીજો રાઉન્ડ બહાર પાડશે. તેમાંથી પણ જો સીટ ન ભરાય તો ત્રીજો રાઉન્ડ બહાર પાડશે. આ રીતના જે છે તે સીટ જ્યાં સુધી ન ભરાય ત્યાં સુધી જે છે તે ઉમેદવારોને બોલાવે, આગળ આગળ બોલાવે છે.
એટલે ચિંતા કરવાની જરૂર નથી. 8 ગણા લખેલું છે એ ફક્ત ખાલી એક ઓફિશિયલ શબ્દ જે છે તે વાપર્યો છે, પણ ફક્ત 8 ગણા જ નહીં, ઘણા બધાને બોલાવશે. ગયા વખતનું ફોરેસ્ટનું આપણે જોઈએ તો આપણને ખબર છે અમુક જિલ્લામાં 5, 6, 7 રાઉન્ડ પણ બહાર પાડ્યા છે. તો આમાં પણ આ પ્રમાણે જ રહેશે, આ મુજબ જ રહેશે, એટલે કંઈ ડરવાની જરૂર નથી. ઓછા માર્ક્સ જે મિત્રોને છે તે પણ હિંમત ન હારતા, તમારો વારો પણ ચોક્કસ આવી જ જશે. બીજા બધા કદાચ ભલે ગમે તે કહે કે મેરિટ ઊંચું જશે, આમ થશે, તેમ થશે, તારો વારો નહીં આવે, પણ તમારો વારો 100% છે જ. તેથી ગ્રાઉન્ડ રેડી રાખજો, પ્રેક્ટિસ ચાલુ રાખજો. ગયા વખત જેટલું જ મેરિટ રહેશે. આ વખતે સમય વધુ મળ્યો છે એટલે ગયા વખત કરતાં કદાચ 8-10 માર્ક્સ વધુ રહી શકે, પણ તેની સામે આપણી સીટ પણ 3 ગણી વધી ગઈ છે ને. ગઈ વખતે જોઈએ તો 334 જ સીટ હતી, એની સામે આ વખતે 823 સીટ છે, એટલે કે 3 ગણી વધી ગઈ છે. એટલે ચિંતા ન કરતા. ગઈ વખતે 334 જગ્યામાં 14,000થી પણ વધારે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, તો આ વખતે પણ તે મુજબ જ વધી શકે છે. આ વખતે 8 ગણા એટલે કે પ્રથમ રાઉન્ડ જે છે તેની અંદર 6500 આસપાસ ઉમેદવારને બોલાવશે. અને બીજું આપણે જોઈએ કે હમણાં એવી બધી વાતો ચાલે છે કે ફોરેસ્ટમાં જે છે તે ફોરેસ્ટ ગાર્ડની જે સીટો છે તેની અંદર વધારો પણ થવાનો છે. તો આ ઘણી જગ્યાએથી આપણને હમણાં સાંભળવા મળ્યું છે. અને આપણી નોટિફિકેશન જે આવી હતી ફોરેસ્ટ ગાર્ડની સૌપ્રથમ કે આટલી ભરતી છે, તે નોટિફિકેશનની અંદર પણ લખેલ છે કે મંડળ જે છે તે આપેલ 823 જગ્યામાં વધારો પણ કરી શકે છે, ઘટાડો પણ કરી શકે છે. એટલે કદાચ તે કરી પણ શકે, પરંતુ હાલ કોઈ એવી ઓફિશિયલ નોટિફિકેશન આવી નથી અથવા કોઈ ઓફિશિયલ વ્યક્તિ દ્વારા પણ આપણને કંઈ જણાવાયું નથી સીટ જે છે તેની અંદર વધારો થવાનો છે. જો વધવાની હશે તો પહેલાં નોટિફિકેશન આવી જશે અને વધે તો આપણને જ ફાયદો થશે, તેથી તેનું પણ વિચારવાની જરૂર નથી. હાલમાં મારા જિલ્લાની અંદર કેટલી સીટ છે તેમાંથી ખાલી માત્ર મારે એક સીટ જોઈએ છે, તે આપણે ગોલ ફિક્સ કરી અને તે મુજબ આપણે તૈયારી કરવી જોઈએ. તો હાલમાં કંઈ પણ વિચાર્યા વગર ગ્રાઉન્ડ પણ કરવા માંડો. 80 પ્લસવાળા છે તે પણ બધા કરવા માંડે. મારે આટલા માર્ક્સ છે તો કરું, આટલા માર્ક્સ છે તો કરું, આ પ્રશ્નો પૂછીને કંઈ ફાયદો નથી. અત્યારે આંખો બંધ કરી અને કરવા જ માંડો. 31 તારીખ એટલે કે 6થી 7 દિવસની અંદર બધી જ આપણને ખબર પડી જશે કેટલું મેરિટ અટકશે, મારો વારો આવશે કે નહીં. પણ ત્યારે કદાચ ખબર પડશે કે મારે ગ્રાઉન્ડમાં વારો આવશે ત્યાં સુધી ઘણું મોડું થઈ જશે. એટલે અત્યારથી જ ગ્રાઉન્ડ ચાલુ કરી દેજો કંઈ પણ વિચાર્યા વગર. અને ગ્રાઉન્ડ પણ આપણને કહી જ દીધું છે કે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આવી જશે, એટલે તેનાથી લેટ તો લગભગ નહીં જ થાય. એટલે ઓક્ટોબર ગણી અને આપણે તે મુજબ આપણી પ્રેક્ટિસ ચાલુ કરી જ દેવી. અને આ વખતે આપણા જિલ્લાની અંદર કેટલું મેરિટ અટકી શકે તો તે વિડીયો જોવો હોય તો તે પણ આપણે આગળ મૂકેલ છે કે મેરિટ તમારા જિલ્લાની અંદર કેટલું અટકી શકે, ગઈ વખતે કેટલું અટકેલું છે, કોને કોને બોલાવેલા છે, કેટલા માર્ક્સવાળાને બોલાવેલા છે, કેટલા માર્ક્સ સુધી કેટલા માર્ક્સ આવેલા છે તો તેને ગ્રાઉન્ડની અંદર બોલાવેલ છે. આ તમામ વસ્તુ આપણે આગળ વિડીયો મૂકેલો છે, તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં અંદર મળી જશે. સાથે તમે યુટ્યુબ ચેનલની અંદર આંટો મારશો તો તમને ફોરેસ્ટ રિલેટેડ તમને જે ઉપયોગી વિડીયો છે તે પણ તમને મળી જશે. તો ચાલો જલ્દીથી એક ઉપયોગી વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.